હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે અમે vlog નહોતો બનાવ્યો, મારા પપ્પા દેશમાં ગયા હતા એટલે. તો ચાલો જમવા. આજે પપ્પા, મમ્મીએ નવું અથાણું બનાવ્યું છે.
હમ. શું બનાવ્યું?
મમ્મીએ આમાં આખી કેરીનું છે.
આખી કેરીનું અથાણું. કાંઈ નહીં, ચાલો જમવા હમણાં વાંધો.
પપ્પા, મને કમઠિયાનું અથાણું બહુ ભાવે, એવું જ બનાવ્યું છે મમ્મી.
હમ. હા.
તમે ખાધું બનકું?
ખાવા હાલો મને.
તમે શેખું?
ખાવાનું ચાલુ કરું મારે.
તો hi friend, good hi friends. તો હવે હું સ્કૂલેથી વહી આવી છું. મેં પેપર સારું દઈ દીધું છે. કાલે મારે ગણિતની ટેસ્ટ છે, તો ચાલો જમવા.
જમવાનું પેલા હું મારા દીકરો નાહી લઉં તો. હમ.
આપણે ચાલુ કરી દઈએ.
એમ કરું છું, તમારે જમવાનું કરી દેવું. ચાલો.
કરી દેવું છે આપણે.
હે, જમી લેવું.
કઈ ના તમારે.
હાલો.
હવે અત્યાર સુધી ખાઈમાં આવે તો પાંચ મિનિટ નો ખમી આવી.
હા, હાલ રાઈ, હું ના ના નાવા બે જાઉં મારા દીકરો. હો, ચાલો.
ગુલાબી સાડી લાલ.
કેમ એમ કે તમારે?
પપ્પા, મમ્મી કયું ની પોપટ કરતી હતી.
હા હા, એનો
પોપટ જામ કે પોપટ પોપટ.
એના એના પોપટ થઈ જાય પછી.
મમ્મી આજે છે ને પપ્પા ટીવી ચાલુ હતી, ફોન બંધ થયો, એટલે પપ્પા બ્લોક ઉતારવા હાટુ ફોન લીધો. મમ્મી કીધું બે ન હોય હો. પપ્પા પપ્પાએ કીધું અમારે બ્લોગ બન, મારે ક્યાં કામ છે? પછી મેં કીધું પોપટ પોપટ.
એટલે તો કરતી હતી પોપટ. હે, હા
આજ મને કમર ન દેખી કુર્તી હંકેલી તો આમ બેઠી ને તો આમ કમર ન.
હા હા, સારું લ્યો, સરસ. હાલ રાઈ, માટે દીકરો કામ કરી લ્યો બધું, એટલે પતી જાય હો. બસ, જાઓ હાલો, મેચ જોવાની.
હાય ફ્રેન્ડ્સ, હવે અમે જમી લીધું છે, તો મેં મમ્મીને કામ કરાવી દીધું છે. તો અત્યારે પપ્પા ને મમ્મી ક્રિકેટ જોવે છે મેચ. પપ્પા,
તાર મમ્મીને શું ખબર પડે ક્રિકેટમાં? ખબર પડે તો?
બહુ બધી ખબર પડે મને, બહુ મજા આવે જોવાની.
હા ભાઈ, હા ભાઈ, હા.
મને બહુ જ
પપ્પા, આમ જો પપ્પા, મારી
હમ હમ જો તો.
પોપટ થઈ ગયું.
હમ હમ
પપ્પા, આમાં તમે છે ને આ જો યલો યલો ની ટીમ છે, જો
હા, જો આ રહ્યા ક્રિકેટ.
હમ
ને પપ્પા, યલો ની ટીમ છે ને બ્લુ ની ટીમ છે. તમે કઈ ટીમમાં છો, યલો યલો કે બ્લુ?
આપણે બ્લુ.
તમે
યલો, ચેન્નાઈ ધોનીની ટીમમાં.
બ્લુ.
યલો યલો ધોનીની છે.
પપ્પા, ધોની આપણે જ બ્લુ, આપણે ભારતને બ્લુ કલર છે, એટલે
બ્લુ નહીં, યલો યલો.
હું બ્લુ કલરનું છું.
હા, તો તું બ્લુ મારી. હમ.
ધોની પપ્પા, ધોની નો ગમે, ઓલો ગમે.
કોણ?
ઓલો નથી નામ આવડ.
કોહલી.
હા હા, ઈ ગમે.
કોહલી. હા.
હાય ફ્રેન્ડ, તો ઘડીક વાર રમતા હતા અને પપ્પા, તમે કેમ નકરે એલ બેટા એ બેટા એ બે એ એ શું આવે આને, શું કહેવાય?
એડ એડ કહેવાય, એડ કહેવાય ને.
એડ એડ ને એડ બેટા કહેવાય
એડ બેટા ના કે એડ કહેવાય, એડ આવે છે એમ કે.
એડ.
હા. હમ
સામે રીચ માકડા.
હમ હા.
પપ્પા, અય પપ્પા, મમ્મી કે આપણે જો જીત કરે, આપણે હું કોઈ તો જીત નથી કર, હું કરું છું. માર જો મારા આંબા લેવા ત્યાં મેં જીત કરી, મારે લેવા જ છે, લેવા જ છે, લેવા જ છે એમ જીત કરી હતી. તો મમ્મી આ પેન નહોતી મળતી, પેન્સિલ જોતી, પેન્સિલ લેતી હતી ને, નહીં પેન જ આવશે, નહીં પેન જ જોતી છે, પેન જ, પેન્સિલ નહોતી, પેન માર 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 કેટલું ગઈ હતી, ગરમીની બફાઈ ગઈ હતી ત્યારે મળી પેન.
નહીં. તો એમાં શું થઈ ગયું? મારી દીકરો વફાઈ ગઈ તો? હમ
આપણે જીત કરીને એટલે કઈક કરે એટલે કેવી છે પણ આવું જોવે છે મારે. અંબર અંબર બેટી, અંબર અંબર બેટી.
કેમ કેમ એમ?
હમ ઉમાં કઈક આવે છે એવું વિડિયો. અંબર અંબર બેટી, અંબર અંબર બેટી.
હા, એવું છે.
પપ્પા, પપ્પા, હું કઈ કઈ કેવા નખ.
હા
પપ્પા, સિસોટી વગાડું જો
હા હા. વગાડ તો.
નસ વાગતી, નકર તો પગમાં આ
એ તો પગમાં ઓલું હોય ને તો વાગે, નકર ન વાગે. મારી દીકરો થોડી વાગે.
શું હોય.
એ પગ લસરે ને તો એવું થાય, સિસોટી જેવું વાગે. લે પડી જાય, લાગી જાય મારી દીકરો, એમ ન કરે. હમ
પપ્પા, હાલો હું તમને એક છે ને કોઈ પૂછું.
હમ આજ આજ એક્ઝામ કે ને હતી? કોઈ ર
આજે આજે ગુજરાતી અને અમારે ના કલોલ હતી આજે.
હમ એવું તો
હમ સારું પેપર ગયું. મને ખબર મેડમ ચેક કરશે કદાચ.
સારું છે. એવું તો શું લેખશો? લીટા કહેશો મને એવા લીટા ન કરે એમ દીકરો.
હાય ફ્રેન્ડ્સ, તો હવે અમે અમારો આખો વિડીયો એ બની ગયો છે અને પપ્પા, હજી તમારી મેચ હાલે છે
હજી હાલે ને મારી દીકરો, હજી બે ઓવર થઈ.
અને મમ્મી ફોન જોવે છે અને હું શું કરું? મને મેડમે ફોન અને ટીવી બંને જોવાની ના પાડી છે અને મને ક્રિકેટ નો,
હા, તો એક્ઝામની તૈયારી કરવી પડે ને મારી દીકરો હવે.
હા, મને ક્રિકેટ જોવું ગમે ને કઈ સમજ ન પડે, ફોન ન ગમે ફોનમાં.
હમ હા
તો તો હવે કાલે મારે ગણિતની પરીક્ષા છે, તો હું દરરોજ મંદિરે જાઉં છું એટલે મને બધું આવડી જાય છે ભગવાનનો ચાલોથી.
હા.
તો હવે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next video મળશું. પેન આને બાય કહી દે, બાય. જો પડી ને.